વાલો તમારો દીકરો ચાલો રે ઘડી રે.
એ નાક પેરી નથડી તમે બહુ લાગો છો.
એ રાધે.
એ નાક પેરી નથડી તમે બહુ લાગો છો. મારા સાસી રાણી રાધા જેવા લાગો છો.
પગે પેરો હારલો તમે બહુવડ માણા લાગો છો. પગે પેરો હારલો તમે બહુવડ માણા લાગો છો. મારા મંડળ સાસી રાણી રાધા જેવા લાગો છો. કાનુડા કાકડી ના માર મારો જીવ જાવે. કાનુડા કાકડી ના માર મારો જીવ જાવે. એ જીવ જાવે મારો પ્રાણ જાવે, જીવ જાવે મારો પ્રાણ જાવે. કાનુડા કાકડી ના માર મારો જીવ જાવે.
એ લઈ જને રીડા તારા નેહરે આવું રે. એ લઈ જને રીડા તારા નેહરે આવું રે. એ લાલો તુમતે ઓટો તારી હેલમાં આવું રે. એ પગલા તારા પગ પયના, પગલા તારા
લઈ જાને લેરીડા તારા નેહડે આવો રે. લઈ જાને લેરીડા તારા નેહડે આવો રે.
એ લાખે મારવાડી પોઠું હંકાડી રે અમે મારવાડ દેશના વણઝારા. એ લાખે મારવાડી પોઠું હંકાડી રે અમે મારવાડ દેશના એ વણઝારા. એ મારું નામ લાખો વણઝારો રે અમે મારવાડ દેશના વણઝારા.
આપણા મિત્ર સર્કલ વાળા બધા આયલા આવે છે, વિરેનભાઈ, સુરેશભાઈ ને બધા મિલનની જાનમાં.
મિલનની જાન કે જીગાની જાનમાં?
હા, આલ્યો. હા, તારી જાન પછી રે ઘડી.
આને છે આપણે પેલી તારીખે.
તારે પહેલી તારીખને પહેલો મહિનો છે, એ પેલા મારે મિલન ને હાલ જરી ભરેલા સાફા અને ગ્રુપ આવી જાજો. હમણાં બહુ રાહ જોઈ, તમે કોઈ આવ્યા નહીં.
હા.
બરોબર? વિરેનભાઈ, સુરેશભાઈ, આખું ગ્રુપ આવી જાઓ. હાલો, મિલન તારે જરી ભરેલા ભરેલા ભરતા સાફા રે વીરને સોટાળી બંધુ. અને મિલન આ બાજુ આવ ભાઈ, આય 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 ભાઈ, તારા વગર થોડી તારી જાન જાય, તારા વગર જાન નો જાય. આઈને વીરને તલવારે કણકૂર કારે, વીરને જોડારે લગા.
એ હા મારું મોરવાડા. એ હા સુરેશ, હા સુરેશ, હા. એ હા સુરેશ, સુરેશ. હવે આપણે તારા લગન.
એના લગ્ન તો છે પેલી તારીખે, એટલે પેલો મહિનો.
ગધા આવીને ઈ ગયા.
એટલે આપણે ગઢા જ લેવા જવાનું હે. હે
એ હાલો.
હું ન જાઉં હો.
કોણ આવ્યું ડેલીએ? કોણ આવ્યું?
મારે હારે કોક હથવારો જોઈએ.
આ રહ્યો. જા, ડેલીએ કોણ આવ્યું જોયા આવો, જાઓ.
હઉ. હે,
એ ભાણા તું જા. પણ જા
આ ટાડો એ હાલ ની ભાઈ, આ મારો આ ફૂલ નો હાર અત્યારથી પહેરી લીધો, હરખ પદુડી ના.
વાત હરખ પદુડીને તો વહુ ને ઓલી એમ કે લઈ જા ને તારે દેશ શેમાં લઈ જાય, બે જાય સાયકલમાં.
કોણ કેતો તને?
હા,
આ તો બે હાથ સાયકલમાં જા.
બે ચાર સાયકલ હમણાં કઈ સસરાટી કરતી.
ભાણા, પેલા આપણે ડેલીએ જોયા આવો, કોક આવ્યું છે.
હું તો
હા, તમે જોઈ આવો તો ખરા.
હે હું ભાણો છું તમારો.
તે
આ તમારે પ્રજાને મોકલો ને કે વધારે નહીં.
એ ભાણા, હું કઈ ખાવાના હોય નકરા?
ભાણો હું કામ ન આવે, કામ ન કરે તારે.
આ જો ની ખાઈ ખાઈને આમ જો ની ફૂટિયા જેવો થયો.
એ પણ હું સોચી ગઈ છો ક્યારની. લવ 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 કૂતરા ખોલે.
બસ ભાણા,
સમજાઈ ગયો આને ગુંજવા જેવીને
બસ બસ, એને મેં ના પાડી હતી.
આને બોલાવે એટલે તમને આટલા જ ના પાડો.
જો
સમજાઈ દેજે, તારી છોડીને સમજાઈ દેજે.
અરે,
આને હડકાઈ કૂતરું કાઢી ગયું છે.
આમાં બધું ભૂલાઈ જાય.
મામા જોતા સાજ સુકાઈ ગઈ. આ સમજાઈ દેવાય.
એ હું છે?
હું છે એટલે બધું છે, કેમ તારે હું છે?
એ લાંબા ટૂંકા હાથ ના કરો, મારા નાકમાં આંગળી ભરાવ દે હો.
તો તારું નાકે આવું મોટું લઈને આવી છો.
એ છે છે છે.
ખરાબ દઈ દે ને તો મારા હરાબ હાથા પડી જાહે.
એ છે ના દેશો.
એ આને કહી દઉં, હરાબ દઉં,
એ બાપા, આને હું થાય છે?
કહી દઉં આને દઉં, હું તને આજથી હરાબ દઉં છું.
એ આને કઈ કયો?
એ તમને તને હરાબ દઉં છું. જાઓ, તમને મારી વાંઢાની દેવ કરે અને તમે અત્યારે ભાઈઓ છો અને હવારમાં ભાઈઓ થઈ જાઓ.
એલા એ આ તમારા
આ મારો હરાબ ખોટો ન જાય.
એ મારી આને કંઈક વળગી ગયું છે, આને કંઈક કે.
એ ભાણા,
હજી બીજો હરાબ દઉં
એ આમ જો, મારી વાત સાંભળ. આપણે અહીંયા મિશ્રી બેસવા આવ્યા, કઈ બાંધવા આવ્યા છીએ?
તો આ શેતાનીને તારીને સમજાઈ દેવાય.
આ તમે બે ભેગા થાવ, હડકાયા કૂતરાને જેમ હું બાંધો.
હું એટલે જ આની હારે ઘર નથી માંડતો.
એ લે તું અહીંયા આય.
ભલે 35 થાય 45 થાય.
એ પણ તું અહીંયા હાલ.
હા,
એ રોય આને હક નથી થતું. એ ભાણા
કઈ દેવું છે?
આમ જો બટા.
તારી સામું જોઈને જ અહીં ઊભો છું, નકર વિયો જાવ ડ્રેસિંગ રૂમમાં.
એ બટા
જો એ વળ્યું જાય તો આવી આવી
બસ ભાણા.
આ રસકોટથી ઠેલો ભરીને ક્યાં જવું કે મોરવાળા રામા મંદિરમાં સરબત્યું નથી.
એ થોડુંક તો મારા હામું જો, તાર મામી હામું થોડુંક જો.
હું જોઉં જોવા જેવું રેવા દીધું મારા મામાએ.
હું કહું એમ કર.
પેલા મારું જ માગું હતું.
જો મારી વાત સાંભળ.
મારી આડે પડ્યો હાથ અને ભડકાયો, કૂતરો નો કરડ્યો.
બસ ભાણા શાંત થઈ જા. એવું જ બધું હાલતું હોય. આપણે અહીંયા ડખા કરવા આવ્યા છીએ.
હવે હું લઈ જાય જો આને તો આ કૂતરી ક્યાંથી નીકળી ખબર નથી પડતી.
હવે તું બંધ થઈ જા ની. ભેગા થયા નથી ને બાયથા નથી. ભાણા
ન્યા ક્યાં તારા બાપનું ખાધું?
એ ભાણા મારી વાત સાંભળ.
હું સાંભળે
આપણે અહીંયા મિશ્રી બેસવા બાંધવા આવ્યા છીએ.
તો એ બાજે
એ તમે બે ભેગા થયા નથી ને બાયથા. આને ઓલી હોસ્ટેલમાં મૂક્યા, આને સરકારી નિહાળમાં મૂક્યા હોય. અને
હજી મારા લગ્ન ક્યાં કરવા છે સમૂહમાં? તારું કરી નહીં શેઠારી
અને
દઉં હરા બેને.
હાથું કહેવા નથી હો.
આ કેમ કઈ બોલતા નથી? આ ડોકી સીધી રાખો, તમે વાંકી રાખો માં.
બોલો ભાઈ, હે અમારે ઘરનો ડખો હાલે છે. શું છે? ગામના સરપંચ છો?
હલો.
આ ભાઈ ઈ ગયો, આ નહીં હાલે.
રૂકો જરા, સબર કરો.
રૂકો જરા, હમણાં આવી.
આ ઘણીક ટાઈમ આગળ બધું થઈ જાય.
અરે લાખા, આ કોઈટુની અંદર શું ફેરવું છે?
હવ કોઠુની અંદર ખારું મીઠું ભર્યું છે.
અરે લાખા, સત્ય બોલાય.
હવ સત્ય કહી દઉં, તમે સાચું કહેવાનું કે છે, ખોટું ન બોલે એમ કે.
આ સત્ય બોલી, આમ જો સત્ય બોલી. આ ભાઈ કયો બોલે? મૂંગા હે.
મને બાપુએ કીધું તારું મફતમાં.
આ ભાઈ બોલી તો આપણે હાસુ બોલી, નકર ન બોલી ભાઈ.
આ ભાઈને કયો શું કામ છે તમારે? તમે કોણ છો?
અરે લાખા, તારું કોઈટું.
તમે કોણ છો?
અરે આ પોકરણ ગઢનો અરે રાજા રામદેવ છે.
આ ભાઈ
આ ભાઈ
એ મારો મોટો ભાઈ વિરમદેવ છે.
ભાઈ બોલે તો કેમ બોલતા નથી? મૂંગા હે.
કેમ બધું તમે જ બોલો છો, એ કેમ નથી બોલતા?
આ ડોકું કેમ આમ હેઠું રાખે?
સ્વર્ગમાંથી ઉતર્યા છે, મૂંગો રવિવાર છે,
બોલો તો ખરા, મૂંગા હો?
નહીં બોલે. આમાં તમે કોને કહેવાય એને બોલાવું? જો કરે હિન્દીમાં બોલજો. કहाँ से આए हो तुમ?
બોલો તો ખરા. એ કઈક તો બોલો. આ તો મૂંગા હે, આનું કઈ કામ નથી આપણે.
અમારી કોઠુમાં મીઠું પીરું છે.
અરે લાખા,
હા, લાખો હું નથી, લાખો તો આમ બાયું ભેગો ઊભો છે, એ બાયલો છે.
લાખો આમ રહ્યો.
કોણ છે?
પૂછી જોવાની તમે.
કોણ છો તમે?
એને એમ કે હું લાખો છું, ભૂલી ગયા.
અરે લાખા, તારી કોઠુની અંદર શું ભર્યું છે?
બોલો. અમાર કોઠુમાં તો મીઠું ભર્યું, બીજું કાંઈ છે નહીં.
અરે સાચું,
ઓલી છેલ્લી કોઠુમાં હાકરી હતી હો. હું કહું છું ભૂલાઈ ન જાય આપણે.
મૂંગો માટી દાદા, એ મીઠું ભર્યું, બીજું કાંઈ છે નહીં.
ખોટી ના શું આખું ખાનદાન ખોટી નું.
આ બોલે ને તો અમે હાસુ કહી દઈએ જી હોય.
અરે લાખા, સાચું કે તારી કોઠુની અંદર શું ભર્યું છે?
અરે હાવ હાસે હાસુ કહું છું, મીઠું ભર્યું છે. આ તો હું આ સોકર બુદ્ધિ છે, આને કાંઈ ખબર ન હોય.
હે મામા, આપણે સાંજે ફાડા લાપસી બનાવી તેમાં ક્યાં મીઠું નાખ્યું હતું? એમાં ખાંડ બંધ થઈ ગઈ.
કાંઈ છે નહીં, મીઠું છે, બીજું કાંઈ છે નહીં.
તમે કાઢી હતી.
મારી દીકરી ફાડા લાપસી કેરી હતી.
અરે લાખા, તારી બોલી
હાલો ભાઈ ચલાવો.
એ લાખા, તારી બોલી તને ફળ છે રે, અમે પાસે વરસના બાલોડા.
એ બોલા તારા કેવાની છે મારવાડ દેશના.
લાવે રે, અમે પાસે વરસના બાલોડા.
મારવાડ દેશના.
આ મુકટવાળા પાછા લાવશે રે, અમે પાસે વરસના બાલોડા.
અમારું જે ખાવું હોય ભલે થઈ જાય, અમે ભલે ભૂખ ભેગા થઈ જાય, ભેગા થઈ જાય, ભેગા થઈ જાય.
અમે બધા કાયમ
ભાણા,
કાયમ કોક જમવા તે.
બહુ ગરમ આ બાજુ લે.
હવે એનું કઈ સાચું હોતું હોય છે એનું કઈ.
એનું કઈ સાચું હોતું,
તો તું કે એ ના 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 ના
એનું કઈ સાચું હોતું હશે? એનું સાચું ના હોય, એ તો ખોટું બોલતા હોય. એનું સાચું હોતું હશે? કોઈ જ નો સાચું હોય.
એ નાના નાના આવડા આવડા છોકરા હતા, એનું સાચું ન.
એ બાબા, એનું કઈ સાચું હોતું હશે? હા, નો જ હોય એનું સાચું, એ તો જૂઠું બોલે છે.
આ ઇંગ્લિશ મીડિયમ વાળા ક્યાંથી આવી ગયા આપણા ભેગા? આ કોણ છે?